નમસ્કાર સૌ મિત્રોને, આજના આ વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિદ્યા સહાયક ભરતી ધોરણ છ થી આઠ, જેમાં સામાન્ય જે ભરતી છે ત્યાંની જિલ્લા પસંદગી આવતીકાલથી શરૂ થનાર છે અને ગઈકાલે છે એ કચ્છ સ્પેશિયલ ભરતીનું જે સામાજિક વિજ્ઞાનનું જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે તે જાહેર કરવામાં આવેલું છે. ઘણા બધા મિત્રોની એવી કોમેન્ટ હતી કે જે કચ્છ અને સામાન્ય ભરતી છે એનું જે મેરિટ લિસ્ટ છે એ મેરિટ લિસ્ટમાં જે કોમન ઉમેદવારો છે એ કે- કેટલા છે તેનું એનાલિસિસ કરવામાં આવે. તો આ વિડીયોની અંદર આપણે જે પ્રથમ ત્રણ હજાર ઉમેદવારો છે સામાન્ય ભરતી અને કચ્છ ભરતી, તો એ ત્રણ હજાર ઉમેદવારોમાં કેટલા કોમન ઉમેદવારો છે તેનું સંપૂર્ણ એનાલિસિસ જોઈશું. સાથે સાથે આપણે જે બંને ભરતી છે, કચ્છ ભરતી અને સામાન્ય ભરતી, તો સામાન્ય ભરતીમાં જે કુલ ફોર્મ ભરાણા હતા અને જે કચ્છ સ્પેશિયલ ભરતી છે એમાં કુલ ફોર્મ ભરાણા છે, તેમાં કેટેગરી વાઇઝ કેટલા ફોર્મ ભરાણા છે અને બંને જે ભરતી છે, સામાન્ય ભરતી અને કચ્છ ભરતી, એમાં કેટેગરી વાઇઝ કેટલો ફોર્મ ભરવામાં ડિફરન્સ જોવા મળે છે તેનું સંપૂર્ણ એનાલિસિસ જોઈશું. તો વિડીયોના અંત સુધીમાં બન્યા રહેશો. મિત્રો, એનાલિસિસ છે એ સ્કીપ કરીને જોશો તો તેની સંપૂર્ણ સમજ છે એ આપ સુધી નહીં પહોંચે, એટલે વિનંતી છે કે વીડિયો છે એ સંપૂર્ણ જુઓ. સૌપ્રથમ આપણે જે કચ્છ ભરતી અને સામાન્ય ભરતી છે એના જે કુલ ફોર્મ ભરાણા છે એ કુલ ફોર્મ કેટલા છે અને જે ફોર્મ ભરાણા છે એમાં તફાવત કેટલો જોવા મળે છે તેનું એનાલિસિસ જોઈએ. સ્ક્રીન ઉપર આપ એક એનાલિસિસ જોઈ શકો છો, જેમાં કેટેગરી છે, જે કચ્છ સ્પેશિયલ ભરતી છે એમાં કેટલા ફોર્મ ભરાણા એ છે અને જે સામાન્ય ભરતી છે એમાં કેટલા ફોર્મ ભરાણા છે અને બંને જે ભરતી છે એ ફોર્મ ભરવામાં કેટલો ડિફરન્સ છે તે જોવા મળે છે. તો સૌપ્રથમ ઓપન કેટેગરીની વાત કરીએ તો ઓપન કેટેગરીમાં કુલ પાંચસો ને છ ફોર્મ ભરાણા છે કચ્છ સ્પેશિયલ ભરતીમાં, જ્યારે સામાન્ય ભરતી છે એમાં ઓપનના કુલ આઠસો ને સડસઠ ફોર્મ ભરાણા છે. આમ કુલ ત્રણસો ને એકસઠ ફોર્મ છે એ સામાન્ય કરતાં કચ્છ ભરતીમાં ઓછા ભરાણા છે. એસસી કેટેગરીની વાત કરીએ તો એસસી કેટેગરીમાં કચ્છ જે ભરતી છે એમાં બે હજાર બસો ને છત્રીસ ફોર્મ ભરાણા છે, જ્યારે સામાન્ય ભરતી છે એમાં ત્રણ હજાર બસો ને છ ફોર્મ છે એ એસસી કેટેગરીના છે. આમ સામાન્ય કરતાં જે કચ્છ ભરતી છે એમાં એસસી કેટેગરીના નવસો ને સિત્તેર ફોર્મ છે એ ઓછા ભરાયેલ છે. એસટી કેટેગરીમાં કચ્છમાં કુલ એક હજાર પાંચસો ને છ્યાસી ફોર્મ ભરાણા છે, જ્યારે સામાન્ય ભરતીમાં બે હજાર સાતસો ને છાસઠ ફોર્મ ભરાણા છે. આમ સામાન્ય ભરતી કરતાં કચ્છ ભરતીમાં એસટી કેટેગરીના એક હજાર એકસો ને એંસી ફોર્મ છે એ ઓછા ભરાયા છે.
ઓબીસી કેટેગરીની વાત કરીએ તો ઓબીસી કેટેગરીમાં કચ્છમાં કુલ પાંચ હજાર આઠસો ને પચાસ ફોર્મ ભરાણા છે, જ્યારે સામાન્ય ભરતીમાં આઠ હજાર આઠસો ને બાણું ફોર્મ ભરાણા છે. આમ ઓબીસી કેટેગરીમાં જે કચ્છ ફોર્મ ભરાણા છે એમાં ત્રણ હજાર ને બેતાલીસ ફોર્મ છે એ સામાન્ય કરતાં કચ્છની ભરતીમાં ઓછા ભરાયેલા છે. વાત કરીએ ઈડબ્લ્યુએસ કેટેગરીની, તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં કુલ એક હજાર નવસો ને સાત ફોર્મ છે એ કચ્છ ભરતીના છે અને સામાન્ય ભરતી છે એમાં ઈડબ્લ્યુએસ કેટેગરીના કુલ ત્રણ હજાર ને ચોર્યાસી ફોર્મ છે. આમ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં કચ્છ જે ભરતી છે એમાં એક હજાર એકસો ને સત્યોતેર ફોર્મ છે એ ઓછા ભરાયેલા જોવા મળે છે. આમ જે સામાન્ય ભરતીના ફોર્મ ભરાણા હતા એ કુલ અઢાર હજાર આઠસો ને પંદર ફોર્મ છે. આ જે ફોર્મનો આંકડો છે એ મેં ફાઇનલ મેરિટ લિસ્ટ અત્યારે જે જાહેર થયું છે એમાંથી લીધેલો છે. પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં આના કરતાં જે સંખ્યા છે એ વધારે હતી, પણ જે જિલ્લા પસંદગી છે એ ફાઇનલ મેરિટ લિસ્ટના આધારે થવાની છે, એટલે જે સામાન્યના ફોર્મ છે એ મેં ફાઇનલ મેરિટ લિસ્ટના આધારે લીધેલા છે. તો જે સામાન્ય ભરતી છે એમાં કુલ અઢાર હજાર આઠસો ને પંદર ફોર્મ ભરાણા હતા, જ્યારે કચ્છમાં બાર હજાર ને પંચ્યાસી ફોર્મ ભરાણા છે. આમ સામાન્ય કરતાં કચ્છની જે ભરતી છે એમાં સામાજિક વિજ્ઞાનમાં કુલ છ હજાર સાતસો ને ત્રીસ ફોર્મ છે એ ઓછા ભરાયેલા જોવા મળે છે. હવે વાત કરીએ કે જે કચ્છ સ્પેશિયલ ભરતી છે એમાં કેટેગરી વાઇઝ જગ્યાઓ કેટલી છે અને જે સામાન્ય ભરતી છે એ સામાન્ય ભરતીમાં એક મેરિટ નંબરથી લઈ અને ત્રણ હજાર મેરિટ નંબર સુધી કેટેગરી વાઇઝ કેટલા ઉમેદવારો હતા અને જે કચ્છનું જે મેરિટ લિસ્ટ જાહેર થયું છે તેમાં મેરિટ નંબર એકથી લઈ અને ત્રણ હજાર સુધી કેટેગરી વાઇઝ કેટલા ઉમેદવારો છે અને સામાન્ય અને કચ્છ બંનેમાં ફોર્મ ભરેલા હોય તેવા મેરિટ નંબર એકથી લઈ અને ત્રણ હજાર સુધી કોમન ઉમેદવારો કેટલા છે તેની વિગતો મેળવીએ. સૌપ્રથમ વાત કરીએ ઓપન કેટેગરીની, તો ઓપન કેટેગરીની કુલ બસો ને છપ્પન જગ્યાઓ છે. જે સામાન્ય ભરતી છે એમાં મેરિટ નંબર એકથી લઈ અને ત્રણ હજાર સુધી કુલ ઓપનના એકસો ને છોતેર ઉમેદવારો છે, ત્યારે કચ્છની જે સ્પેશિયલ ભરતી છે એમાં એક મેરિટ નંબરથી લઈ અને ત્રણ હજાર સુધીના કુલ એકસો ને અડતાલીસ ઉમેદવારો છે અને આ બંને ભરતીના જે કોમન ઉમેદવારો છે એવા ઓપનના એક મેરિટ નંબરથી લઈ અને ત્રણ હજાર મેરિટ નંબર સુધી કુલ છોતેર ઉમેદવારો છે. વાત કરીએ એસસી કેટેગરીની, તો એસસીની કુલ ઓગણચાલીસ જગ્યાઓ છે. એસસીના ચારસો ને સોળ ઉમેદવારો સામાન્ય ભરતીમાં છે એક મેરિટ નંબરથી લઈને અને ત્રણ હજાર મેરિટ નંબર સુધી, અને કચ્છમાં પાંચસો ને અગિયાર ઉમેદવારો છે જે ત્રણ હજાર મેરિટ નંબર સુધી હોય અને બંનેમાં કોમન હોય એવા બસો ને ચુમ્મોતેર ઉમેદવારો એસસી કેન્ડિડેટ છે. વાત કરીએ એસટીની, તો એસટીની કુલ બેતાલીસ જગ્યાઓ છે. એકસો ને ચોપન ઉમેદવાર છે એ સામાન્ય ભરતીમાં એકથી લઈ અને ત્રણ હજાર મેરિટ નંબર સુધી હતા, ત્યારે કચ્છ સ્પેશિયલ ભરતીમાં એકથી લઈ અને ત્રણ હજાર મેરિટ સુધીમાં સિત્તેર ઉમેદવારો છે અને આ બંનેમાં એકત્રીસ ઉમેદવારો એવા છે જેમને સામાન્ય અને કચ્છ બંનેમાં ફોર્મ ભરેલું છે.
ઓબીસીમાં કુલ એકસો ને છેતાલીસ જગ્યાઓ છે. જે સામાન્ય ભરતી છે એમાં એક મેરિટ નંબરથી લઈ અને ત્રણ હજાર સુધી કુલ પંદરસો ને ઓગણીસ ઉમેદવારો છે, ત્યારે કચ્છ સ્પેશિયલ ભરતીમાં પંદરસો ને ચોર્યાસી ઉમેદવારો છે. અને બંનેમાં જે કોમન ઉમેદવારો છે, જેમને સામાન્ય અને કચ્છ આ બંનેમાં ફોર્મ ભરેલું હોય અને એ મેરિટ નંબર એકથી લઈ અને ત્રણ હજાર સુધી આવતા હોય, તેવા કુલ આઠસો ને અઠ્ઠાણું ઉમેદવારો છે. વાત કરીએ ઈડબ્લ્યુએસ કેટેગરીની, તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં કુલ ચોપન જગ્યાઓ છે. જે સામાન્ય ભરતી છે એમાં સાતસો ને પાંત્રીસ ઉમેદવારો એકથી લઈને ત્રણ હજાર મેરિટ નંબર સુધી છે અને કચ્છની જે સ્પેશિયલ ભરતી છે એમાં છસો ને સત્યાસી ઉમેદવારો એકથી લઈ અને ત્રણ હજાર મેરિટ નંબર સુધી છે અને બંનેમાં ફોર્મ ભરેલા હોય અને મેરિટ નંબર ત્રણ હજાર સુધી હોય તેવા ચારસો ને અઠ્યાવીસ ઉમેદવારો કોમન છે. આમ કચ્છ સ્પેશિયલ ભરતી છે એમાં કુલ પાંચસો ને સાડત્રીસ જગ્યાઓ છે અને મેરિટ નંબર એકથી લઈ અને ત્રણ હજાર સુધી સામાન્ય ભરતી અને કચ્છ ભરતી આ બંનેમાં ફોર્મ ભરેલા હોય એવા કુલ સત્તરસો ને સાત ઉમેદવારો છે જેઓ કોમન છે. હવે આ સત્તરસો ને સાત ઉમેદવારો છે એમને સામાન્ય ભરતીમાં પણ ફોર્મ ભરેલું છે અને કચ્છની ભરતીમાં પણ ફોર્મ ભરેલું છે અને એ સત્તરસો ને સાત જે ઉમેદવારો છે તેમનો મેરિટ ક્રમ એકથી લઈ અને ત્રણ હજાર સુધી સામાન્ય ભરતીમાં પણ છે અને કચ્છની જે સ્પેશિયલ ભરતી છે તેમાં પણ છે. આવતીકાલથી જે ધોરણ છ થી આઠની વિદ્યા સહાયક ભરતીની સામાજિક વિજ્ઞાન વિષયના જે ઉમેદવારો છે એમની જિલ્લા પસંદગીની જે પ્રક્રિયા છે એ શરૂ થનાર છે. તો જે પણ ઉમેદવારો જિલ્લા પસંદગી માટે જનાર છે તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપને આપના મનપસંદ જિલ્લો છે એ મળી રહે તેવી શુભેચ્છાઓ. આશા રાખું છું કે વીડિયો છે એ સારો લાગ્યો હશે. વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરશો, શેર કરશો અને તમામ જે વિદ્યા સહાયક ભરતીના ઉમેદવારો છે તેમના સુધી પહોંચાડશો. આવતીકાલથી જે જિલ્લા પસંદગીની પ્રક્રિયા શરૂ થનાર છે તેમાં ડે બાય ડેનું જે એનાલિસિસ છે એ આ જ ચેનલ ઉપર મૂકવામાં આવશે, તો ચેનલની સાથે જોડાયેલા રહેશો. જે ઉમેદવારો નવા છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પ્રોત્સાહન પૂરું પાડશો. આપના જે કંઈ પણ પ્રશ્નો હોય એ કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી રજૂ કરશો. આભાર.